દેવ ઉઠી એકાદશીએ વિષ્ણુ અને વૃંદાના લગ્ન સાથે ઉજવાશે દેવ દિવાળી. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિના બાદ પાતાળ લોકમાંથી પરત આવ્યા બાદ તેમના લગ્ન વૃંદા સાથે આજના દિવસે થયા હતા, જેથી આજના દિવસે દેવ દિવાળીનો તહેવાર પણ મનાવવામાં આવે છે. ત્યારે આવતીકાલથી સાંસારિક જીવન જીવતા લોકોમાં શુભ પ્રસંગો અને ખાસ કરીને લગ્ન જેવા માંગલિક પ્રસંગોની પણ શરૂઆત થશે. ત્યારે આજે દેવ ઉઠી અગિયારસ આજના દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિનાના પાતાળમાં અજ્ઞાતવાસ વિતાવ્યા બાદ ફરીથી પરલોક આવ્યા હતા અને જેને સનાતન ધર્મમાં દેવ ઉઠી એકાદશી કે દેવ દિવાળીના તહેવાર તરીકે પણ મનાવવામાં આવે છે. ત્યારે આજથી ચાર મહિના પૂર્વે બંધ થયેલા તમામ શુભ અને માંગલિક કાર્યો આવતીકાલથી વિધિવત રીતે શરૂ થતા પણ જોવા મળશે. ત્યારે સનાતન ધર્મની પરંપરા અનુસાર આજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા વૃંદાના લગ્ન થયા હતા. તે પ્રસંગને આપણે તુલસી વિવાહ તરીકે પણ ઓળખીએ છીએ અને વૃંદા દ્વારા ભગવાન વિષ્ણુને શ્રાપિત કરવામાં આવતા તે શાલિગ્રામ રૂપમાં પથ્થર બની ગયા હતા અને તેમના લગ્ન તુલસી સાથે કરવામાં આવ્યા હતા, જેથી આજે તુલસી વિવાહનો પ્રસંગ પણ ખૂબ જ ધામધૂમપૂર્વક મનાવવામાં આવે છે. ત્યારે દેવ ઉઠી એકાદશીથી પૂનમ સુધી ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા પણ ગુજરાત ખાતે યોજાતી હોય છે. ત્યારે આજના દિવસે સાંસારિક લોકો ખાસ કરીને શુભ અને માંગલિક કાર્યો પણ આવતીકાલથી શરૂ કરતા જોવા મળે છે. ત્યારે આજથી ચાતુર્માસ પણ પૂર્ણ થતો જોવા મળશે અને આજે અને આવતીકાલે એકાદશી હોવાને કારણે કેટલીક જગ્યાઓ પર તુલસી વિવાહના ભવ્ય પ્રસંગનું આયોજન પણ થતું રહેશે. ત્યારે પ્રત્યેક ઘરમાં તુલસીના ક્યારાની સાથે શેરડીને ભગવાન વિષ્ણુના પ્રતીક રૂપે રાખીને પ્રત્યેક ઘરમાં પણ પારંપરિક અને પ્રતિકાત્મક રૂપે તુલસી વિવાહના પ્રસંગની ઉજવણી કરવામાં આવતી હોય છે.